હેલો વિદ્યાર્થી મિત્રો, માસ્ટર ટ્યુશન ક્લાસ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બોર્ડ માટે ઇમ્પોર્ટન્ટ ધોરણ 10નું ચેપ્ટર નંબર 1 વિજ્ઞાનમાં ચેપ્ટર નંબર 1 રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણોના થોડાક બહુ વિકલ્પવાળા પ્રશ્નોનો અભ્યાસ કરીશું અને થોડા સોલ્વ કરીશું આપણે, જેમાંથી બોર્ડમાં ઇમ્પોર્ટન્ટના થોડા ક્વેશ્ચન છે જેને આપણે સોલ્વ કરવાની કોશિશ કરશું. પ્રશ્ન નંબર 1, મેગ્નેશિયમની પટ્ટી હવાની હાજરીમાં કેવા રંગની જ્યોતથી સળગે છે? તમે બરાબર રીતે આ પ્રવૃત્તિ ભણ્યા હશો, આપણને ખબર જ છે, જગારા મારતી સફેદ રંગની જ્યોત. ઓપ્શન બીમાં હતું જગારા મારતી ભૂરી, જગારા મારતી પર્પલ, જગારા મારતી લીલી. આ ચાર ઓપ્શનમાંથી તમને ખબર છે આપણો જવાબ શું આવશે? જગારા મારતી સફેદ રંગની જ્યોત. તો પ્રવૃત્તિ નંબર 1માં દેખ્યું હશે કે મેગ્નેશિયમની પટ્ટી લીધી, બરાબર, એને ઓક્સિજનનું સ્તર ચડેલું હોય પણ તો એને આપણે કાચ પેપર વડે ઘસીએ અને જ્યારે બર્નર પર સળગાવીએ ત્યારે એકદમ સફેદ રંગની જગારા મારતી જ્યોતથી મેગ્નેશિયમ ઓક્સાઇડનો પાવડર છૂટો પડતો હતો, જે નીચે વોચ ગ્લાસમાં જમા થતો હતો, બરાબર. ક્વેશ્ચન બીજો છે આપણી પાસે કે રાસાયણિક સમીકરણમાં પ્રક્રિયકો અથવા નિપજોની જલીય અવસ્થાને કયા સંકેત વડે દર્શાવવામાં આવે છે? તો આપણને ખબર છે એક્વાઇસ, એક્વાઇસ, બરાબર. ચલો આગળ નેક્સ્ટ પ્રશ્ન છે આપણી પાસે પ્રશ્ન નંબર 3 કે પ્રકાશ સંશ્લેષણ પ્રક્રિયા કોની હાજરીમાં શક્ય બને છે? આ પ્રશ્ન બોર્ડમાં પૂછવાની સંભાવના છે, તો આના માટે આપણે લખશું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. પ્રકાશ સંશ્લેષણ પ્રક્રિયા કોની હાજરીમાં શક્ય બને છે? આના સિવાય ઉલટું બી પૂછી શકે કે પ્રકાશ સંશ્લેષણ પ્રક્રિયાની વ્યાખ્યા આપો અથવા પ્રકાશ સંશ્લેષણ પ્રક્રિયાનું સમીકરણ લખો, બરાબર. આપણા પાસે ઓપ્શન છે સૂર્યપ્રકાશ અને ક્લોરોફિલ, ઓપ્શન છે બીજો પાણી અને ઓક્સિજન, ઓપ્શન સી પાણી અને નાઇટ્રોજન અને ઓપ્શન ડી સૂર્યપ્રકાશ અને હવા. આપણને ખબર છે કે સૂર્યપ્રકાશ અને ક્લોરોફિલ સિવાય ક્લોરોફિલ જે વનસ્પતિના પર્ણમાં આવેલું હોય છે, હરિતદ્રવ્ય તરીકે જેને ઓળખીએ છીએ, એના અને સૂર્યપ્રકાશ વગર પ્રકાશ સંશ્લેષણની ક્રિયા શક્ય છે અને વનસ્પતિ મોટું થવાનું છે નહીં, બરાબર. ટૂંકમાં આપણે એટલું જાણીએ છીએ. ચલો આગળ, આરસ પહાડનું રાસાયણિક સૂત્ર કયું છે? આરસ પહાડ એટલે કે ચૂનાનો પથ્થર બી આપણે એને કહી શકીએ, ચૂનાનો પથ્થર.
આરસ પહાણનું રાસાયણિક સૂત્ર કયું છે? Option A sodium carbonate, option B calcium carbonate, option C barium carbonate અને ઓપ્શન ડી કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ. આપણને ખબર છે ઓપ્શન બી એ સાચો જવાબ છે, કેલ્શિયમ કાર્બોનેટ. આગળનો પ્રશ્ન, એવી પ્રક્રિયાઓ કે જેમાં નિપજોના નિર્માણની સાથે ઉષ્મા મુક્ત થતી હોય, ઉષ્મા મુક્ત થતી હોય એટલે કે ઉષ્મા એમાંથી મળતી હોય, ઉષ્મા મુક્ત થતી હોય તો તે કેવા પ્રકારની પ્રક્રિયા કહી શકાય? આપણને ખબર છે જેમાંથી ઉષ્મા મુક્ત થતી હોય, છૂટી પડતી હોય ઉષ્મા, બરાબર, એને આપણે ઉષ્મા ક્ષેપક કહીએ. અને જેમાંથી ઉષ્મા શોષાઈ જતી હોય, જેમાં ઉષ્મા શોષાઈ જતી હોય એને આપણે ઉષ્મા શોષક કહીએ. તો આમાંથી તમને આ ઉદાહરણ પરથી જવાબ આવડી જશે કે આપણી પ્રક્રિયા કેવી કહેવાશે? ઉષ્મા ક્ષેપક. તો ઓપ્શન એ આપણો સાચો જવાબ છે, ઉષ્મા ક્ષેપક. આગળ છઠ્ઠો પ્રશ્ન, શ્વસન એ કેવા પ્રકારની પ્રક્રિયા છે? બરાબર, શ્વસન એ કેવા પ્રકારની પ્રક્રિયા છે? તમારા માટે આ પ્રશ્નને તમે જવાબ આપો, ફટાફટ કોમેન્ટ કરો કે શ્વસન એ કયા પ્રકારની પ્રક્રિયા છે. બરાબર, આપણને ખબર છે આપણે જ્યારે શ્વસન શ્વાસ લઈએ, બરાબર, ઓક્સિજન લઈએ, કાર્બન ડાયોક્સાઇડ બહાર કરીએ, એ વખતે શ્વાસોશ્વાસનો જે દ્વાર છે એમાં આપણે ઉષ્મા એટલે કે ઉર્જા મળે છે. બરાબર, તો આપણી આ પ્રક્રિયા કેવી થશે? ઉષ્મા એટલે શક્તિ, તો કઈ પ્રક્રિયા હશે? તો એ પ્રક્રિયા પણ આપણી કઈ હશે? ઉષ્મા ક્ષેપક. આગળનો પ્રશ્ન, ક્વેશ્ચન નંબર 7. ક્વેશ્ચન નંબર 7 આપણો કે રાસાયણિક પ્રક્રિયામાં જો કોઈ એક જ પ્રક્રિયક તૂટીને વધુ સરળ નિપજો આપે છે તો તે પ્રક્રિયા કેવા પ્રકારની ગણી શકાય? રાસાયણિક પ્રક્રિયામાં જો એક જ પ્રક્રિયક તૂટીને વધુ સરળ નિપજો આપે છે તો તે કેવા પ્રકારની પ્રક્રિયા ગણી શકાય? ઓપ્શન એ વિસ્થાપન પ્રક્રિયા, ઓપ્શન બી વિઘટન પ્રક્રિયા, ઓપ્શન સી રેડોક્સ પ્રક્રિયા અને ઓપ્શન ડી દ્વિવિસ્થાપન પ્રક્રિયા. તો આપણને ખબર છે કે કોઈ એક પ્રક્રિયક તૂટીને ઘણી બધી નિપજો આપતો હોય તો એ પ્રક્રિયા એક જ પ્રક્રિયા હોઈ શકે, કઈ? વિઘટન પ્રક્રિયા. તો જવાબ ટીક કરી લેજો, વિઘટન પ્રક્રિયા. આગળનો પ્રશ્ન, સમીકરણ આપેલું છે કે CaCO3 calcium carbonate, એને જો ઉષ્મા આપે, કેલ્શિયમ કાર્બોનેટ એટલે આગળ એક પ્રશ્ન હતો આપણને માટે, આરસ પહાણ અથવા ચૂનાનો પથ્થર, એને જો ઉષ્મા આપીએ તો CaO calcium oxide અને CO2 બને. તો આ જે પ્રક્રિયા છે એ પ્રક્રિયાને કઈ પ્રક્રિયા કહેવાય? આ જે પ્રક્રિયા છે એને કઈ પ્રક્રિયા કહેવાય? દ્વિવિસ્થાપન પ્રક્રિયા, ઓક્સિડેશન પ્રક્રિયા, ઉષ્મીય વિઘટન પ્રક્રિયા કે અવક્ષેપણ પ્રક્રિયા? દ્વિવિસ્થાપન પ્રક્રિયા તો આવે જ નહીં, વિસ્થાપન પ્રક્રિયા તો આવે જ નહીં, કારણ કે અહીંયા કોઈનું વિસ્થાપન થતું નથી. ઓક્સિડેશન પ્રક્રિયા, ઓક્સિડેશન પ્રક્રિયા પણ અહીંયા આવે નહીં, કારણ કે ઉષ્મા આપેલી છે. બરાબર. ચલો અવક્ષેપણ પ્રક્રિયા. અહીંયા કોઈ પણ પ્રકારના અવક્ષેપ ઉત્પન્ન થતા નથી, એટલે અવક્ષેપણ પ્રક્રિયા પણ આવે નહીં. ઉષ્મીય વિઘટન પ્રક્રિયા આપનો સાચો જવાબ હશે. કે CCO3 એટલે કેલ્શિયમ કાર્બોનેટ જે ભેગો હતો એને આપણે ગરમી આપી, ગરમી આપી તો કેલ્શિયમ ઓક્સાઇડ અને CO2 એટલે કડી ચૂનો અને કાર્બન ડાયોક્સાઇડ છૂટો પડ્યા. કડી ચૂનો યાદ રાખજો, આ પ્રશ્ન બી પૂછી શકે. કડી ચૂનો, કડી ચૂનો અને કાર્બન ડાયોક્સાઇડ છૂટો પડ્યો, તો આ પ્રક્રિયાને ઉષ્મીય વિઘટન પ્રક્રિયા કહી શકાય. ચલો આગળનો પ્રશ્ન છે, શ્યામ અને શ્વેત બ્લેક એન્ડ વ્હાઇટ ફોટોગ્રાફીમાં કયા પ્રકારની પ્રક્રિયા ઉપયોગી છે? બ્લેક એન્ડ વ્હાઇટ ફોટોગ્રાફીમાં કયા પ્રકારની પ્રક્રિયા ઉપયોગી છે? આને જગ્યા પર તમને એ બી ક્વેશ્ચન પૂછાઈ શકે, શ્યામ અને શ્વેત ફોટોગ્રાફીમાં વપરાતી પ્રક્રિયાઓ લખો, બરાબર, અથવા તે પ્રક્રિયાનું સમીકરણ લખો. આપણી પાસે ઓપ્શન એ છે 2AgCl, it gives 2Ag plus Cl સૂર્યપ્રકાશની હાજરી. ઓપ્શન બી 2AgBr સૂર્યપ્રકાશની હાજરી 2Ag plus Br2. Option C A અને બી બંને, અને option D calcium carbonate CO plus. આ તો ઉષ્મીય વિઘટન પ્રક્રિયા છે એટલે આ તો આવે જ નહીં. ત્રણ ઓપ્શન રહ્યા, બરાબર. ત્રણમાંથી એક સિલ્વરવાળી છે, સિલ્વર બ્રોમાઇડ, સિલ્વર ક્લોરાઇડવાળી છે, બીજી સિલ્વર બ્રોમાઇડવાળી. આપણી ચોપડીમાં આ બંને છે એટલા માટે આપણો જવાબ આવશે એ અને બી બંને. તો યાદ રાખજો, સિલ્વર ક્લોરાઇડ અને સિલ્વર બ્રોમાઇડની બંને પ્રક્રિયાઓ શ્વેત અને શ્યામ ફોટોગ્રાફીમાં વપરાય છે. આગળનો પ્રશ્ન, કોઈપણ રાસાયણિક પ્રક્રિયા દરમિયાન પાણીમાં અદ્રાવ્ય પદાર્થ ઉત્પન્ન થાય તો તે પ્રક્રિયાને કઈ પ્રકારની પ્રક્રિયા કહી શકાય? કોઈપણ રાસાયણિક પ્રક્રિયા દરમિયાન પાણીમાં અદ્રાવ્ય પદાર્થ ઉત્પન્ન થાય તો તે પ્રક્રિયાને કઈ પ્રક્રિયા કહી શકાય? ઓપ્શન એ સંયોગીકરણ પ્રક્રિયા, ઓપ્શન બી દ્વિવિસ્થાપિત પ્રક્રિયા, ઓપ્શન સી અવક્ષેપણ પ્રક્રિયા અને ઓપ્શન ડી રેડોક્સ પ્રક્રિયા. ચલો, કોઈ પણ રાસાયણિક પ્રક્રિયામાં પ્રક્રિયા દરમિયાન પાણીમાં અદ્રાવ્ય પદાર્થ ઉત્પન્ન થાય તો તે પ્રક્રિયાને કયા પ્રકારની પ્રક્રિયા કહી શકાય? બરાબર, તો પ્રક્રિયાને ખાલી જગ્યા પ્રકારની પ્રક્રિયા કહી શકાય. તો આપણો જવાબ આવશે અવક્ષેપણ પ્રક્રિયા. કઈ પ્રક્રિયા? અવક્ષેપણ. બરાબર. કોઈ એવી રાસાયણિક પ્રક્રિયા કે જેની અંદર એકદમ ધીમે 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 અવક્ષેપ ઉત્પન્ન થતા હોય, બરાબર, અને એ પાણીમાં દ્રાવ્ય નહીં હોય, પાણીમાં અદ્રાવ્ય હશે, તો તેને કહેવાશે અવક્ષેપણ પ્રક્રિયા. આગળનો પ્રશ્ન, રાસાયણિક પ્રક્રિયાઓ કે જેમાં પ્રક્રિયકો વચ્ચે આયનોની આપલે થતી હોય, આયનો પ્લસ અને માઇનસ, ધન આયન અને ઋણ આયન, આયનોની આપલે થતી હોય તો તેવી પ્રક્રિયાને કેવી પ્રકારની પ્રક્રિયા કહી શકાય? ઓપ્શન એ વિસ્થાપિત પ્રક્રિયા, ઓપ્શન બી સંયોગીકરણ પ્રક્રિયા, ઓપ્શન સી ઉષ્મીય વિઘટન પ્રક્રિયા, ઓપ્શન ડી દ્વિવિસ્થાપિત પ્રક્રિયા. જો વિસ્થાપિત પ્રક્રિયા તો આવે નહીં, સંયોગીકરણ પ્રક્રિયા એટલે ભેગું થવું એ પણ આવે નહીં, ઉષ્મીય વિઘટન એટલે ગરમી આપીને છૂટું પાડીએ એ પણ આવે નહીં. ઓપ્શન ડી દ્વિવિસ્થાપિત, દ્વિવિસ્થાપિત, બરાબર. ધારી લો કે આપણે લઈએ કે FeSO4 અથવા તો FeSO4 વત્તા BaSO4 BaCl2 કોઈ બી આપણે લઈએ અને એના વચ્ચે આયનોની આપણે કોઈ પદાર્થ ઉત્પન્ન થતો હોય, બરાબર, કોઈ પદાર્થ ઉત્પન્ન થતો હોય અથવા તો એમાંથી કોઈ દ્વિવિસ્થાપિત પ્રક્રિયા થતી હોય, તો એવી પ્રક્રિયાને આપણે કહી શકીએ કે એની અંદર પ્લસ માઇનસ પ્લસ માઇનસ આયનો છે, સોડિયમ આયન હોય, ક્લોરાઇડ આયન હોય, બ્રોમાઇડ આયનો હોય, સલ્ફેટ આયન હોય, એની આપલે થતી હોય તો તેવા પ્રકારની પ્રક્રિયાને કઈ પ્રક્રિયા કહી શકાય? દ્વિવિસ્થાપિત પ્રક્રિયા. આગળ જોઈએ નેક્સ્ટ. દેખો, ધાતુની સપાટી પર, 12મો ક્વેશ્ચન, ધાતુની સપાટી પર ભેજ, એસિડ વગેરેના હુમલાને કારણે તે ઝાંખી પડે, આ પ્રક્રિયાને ખાલી જગ્યા પ્રક્રિયા કહેવાય. બરાબર. ઓપ્શન એ ક્ષારણ, ઓપ્શન બી બગડી જવું, option C oxidation, option D reduction. આપણને ખબર જ છે, લોખંડ છે, ભેજમાં રાખી નાખ્યું તો એના પર લાલાશ પડતો કથ્થાઈ રંગ લાગી જાય, બરાબર. તો એ પ્રક્રિયા ઓક્સિડેશન કહેવાય, પણ થયું શું કહેવાય? ક્ષારણ, બરાબર. તો આપણે શું કહેવાશે અહીંયા? ક્ષારણ. જવાબ આવશે સાચો ક્ષારણ. ઝાંખું પડે, બરાબર. કઈ ઝાંખું પડે તો ક્ષારણ પ્રક્રિયા કહેવાય. કઈ પ્રક્રિયા થઈ એમ કે તો ઓક્સિડેશન. ચલો આગળ, તેલ અને ચરબીયુક્ત, most important, most important, તેલ અને ચરબીયુક્ત ખાદ્ય પદાર્થોને ખોરા થતા એટલે કે બગડી જતા અટકાવવા માટે તેમાં કયા પદાર્થોનો એન્ટીઓક્સિડન્ટ તરીકે ઉપયોગ કરવામાં આવે છે? આપણે ખોરાપણું ભણ્યા હશો તમે. ખોરાપણામાં કીધું છે કે તેલ અથવા ચરબીજન્ય પદાર્થને હવાની હાજરીમાં રાખતા ઓક્સિડેશનને કારણે તેનો સ્વાદ અને સુગંધ બદલાય છે, જે પ્રક્રિયાને ખોરું થવું એવું કહેવાય. અને આ સંપૂર્ણ જે ઘટના છે એને ખોરાપણું કહેવાય. એના માટે આપણને ખબર હતું કે એન્ટીઓક્સિડન્ટ તરીકે નાઇટ્રોજન વાયુનો ઉપયોગ કરવામાં આવે. કાર્બન ડાયોક્સાઇડનો વાયુ ઉપયોગ કરવામાં આવશે નહીં. નાઇટ્રોજન વાયુનો ઉપયોગ કરવામાં આવશે? હા. ક્લોરીન વાયુ ના, ફેફસા કોણા થઈ જાય.
જલીય દ્રાવણો, પાણીમાં તો કોઈ પદાર્થ રખાય જ નહીં. આપણો સાચો જવાબ હશે નાઇટ્રોજન વાયુ. પ્રશ્ન નંબર 14, કઈ પ્રક્રિયા દ્વારા અદ્રાવ્ય ક્ષારો ઉદ્ભવે છે? અદ્રાવ્ય ક્ષારો કઈ પ્રક્રિયા દ્વારા અદ્રાવ્ય ક્ષારો ઉદ્ભવે છે? ઓપ્શન એ છે અવક્ષેપણ, ઓપ્શન બી છે સંયુક્તીકરણ, ઓપ્શન ડી ક્ષારણ, ઓપ્શન ડી રેડોક્સ. આ બાજુથી આમ આવીએ આપણે તો રેડોક્સ નહીં આવે, ક્ષારણ નહીં આવે, સંયુક્તીકરણ નહીં આવે, અવક્ષેપણ આપણો સાચો જવાબ છે. આગળ, તેલ અને ચરબીયુક્ત ખોરાક, આના જેવો જ ક્વેશ્ચન છે આ. તેલ અથવા ચરબીયુક્ત ખોરાક લાંબો સમય પડી રહેવાથી કઈ પ્રક્રિયા થવાથી ખોરો થઈ જાય? બરાબર. જો અહીંયા દેખો, નાઇટ્રોજન વાયુ ભરવામાં આવે છે, પણ ક્વેશ્ચન દેખો, તેલ અને ચરબીયુક્ત ખોરાક લાંબો સમય પડી રહેવાથી કઈ કઈ પ્રક્રિયા થવાથી ખોરો થઈ જાય? બરાબર. અને અહીંયા છે કે એન્ટીઓક્સિડન્ટ એટલે જેમાં ઓક્સિજન ન જાય તેવા કયા પદાર્થો? બરાબર. તો આના પરથી તમને જવાબ ખબર પડે કે તેલ અને ચરબીયુક્ત ખોરાક લાંબો સમય પડી રહેવાથી કઈ પ્રક્રિયા થવાથી ખોરો થઈ જાય? બરાબર. આના પરથી તમારો જવાબ અહીંયા આવડી જાય, ઓક્સિડેશન પ્રક્રિયા. ઓક્સિડેશન પ્રક્રિયા થાય તો જ ખોરાક તમારો ખરાબ થઈ જાય. બરાબર. આગળ, નાઇટ્રોજન જે વાયુ હોય એ બટાકાની ચિપ્સમાં કે રિયલના પડેકા, કોઈ બી પડેકા હોય, બાલાજીના તો ગોપાલના બહુ નવા નવા આવે તો એની અંદર નાઇટ્રોજન વાયુ ભરવામાં આવે, ફૂલેલું હોય, એને ખાવ તમે તો આટલું જ નીકળે. બરાબર. તો જે બીજો જે અંદર શું હશે, જે વાયુ છે નાઇટ્રોજન વાયુ છે. બરાબર. નાઇટ્રોજન વાયુ શું કામ કરે? તો નાઇટ્રોજન વાયુ જ્યારે ભરવામાં આવે ત્યારે અંદર જેટલો બી કોઈ બી વાયુઓ રહેલા હોય, ઓક્સિજન હોય, નાઇટ્રોજન તો હોય 78%, પણ પૂરેપૂરો શુદ્ધ હોય નહીં. નાઇટ્રોજન ભરવામાં આવે તો અંદર રહેલો ઓક્સિજન બધો બહાર નીકળી જાય અને પછી પેક કરી દેવામાં આવે. એટલે ગમે તેટલો સમય પડી રહે, ગમે તેટલો પાછું લિમિટ હોય, 2 મહિના 3 મહિના, તો કંઈ થાય એને નહીં, ખરાબ નહીં થાય, ટૂંકમાં ખોરો નહીં પડે. તો જવાબ આવશે એ ઓક્સિડેશન. નેક્સ્ટ, જો અવક્ષેપણ પ્રક્રિયાનું કોઈ એક ઉદાહરણ આપો. અવક્ષેપણ પ્રક્રિયાનું કોઈ એક ઉદાહરણ આપો. જો આપણી અવક્ષેપણ પ્રક્રિયાનું કોઈ એક ઉદાહરણ આપો. આપણે અહીંયા ઉદાહરણમાં લખી શકીએ FeCl2 plus લખીએ FeSO4 plus BaCl2, ferrous sulphate અથવા બેરિયમ ક્લોરાઇડ. તમે આપણી ચોપડીમાં જે આપેલું છે સમીકરણ એ પણ લખી શકો. ફેરસ સલ્ફેટ અને બેરિયમ ક્લોરાઇડ વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થઈને બનશે FeCl2 plus BaSO4. આ જે BaSO4 હશે એ સફેદ રંગના અવક્ષેપ, દહીંના ફોદા જેવા અવક્ષેપ ઉત્પન્ન થશે, બરાબર. એના પરથી આપણને આઈડિયા આવી જશે કે અહીંયા અવક્ષેપણ પ્રક્રિયા થઈ છે. આગળ ZnO, most important question, આ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. આ બોર્ડની પરીક્ષામાં પૂછાઈ શકે. આની જગ્યા પર કોઈ બી ધાતુ લેવામાં આવે, Fe હોય કે કોઈ બી ધાતુ, manganese, ZnO plus C, zinc oxide plus carbon, it gives zinc plus CO. માં ખાલી જગ્યાનું રિડક્શન થાય છે, યાદ રાખજો. રિડક્શનની જગ્યા પર ઓક્સિડેશન પણ આવી શકે. તો દેખો, ઝિંક ઓક્સાઇડ, ઝિંક સાથે ઓક્સિજન જોડાયેલો છે, બરાબર. ઝિંક સાથે ઓક્સિડેશન જોડાયેલો છે, કાર્બન સાથે કશું છે નહીં. અત્યારે ઝિંક એકલો પડી ગયો અને કાર્બન સાથે ઓક્સિજન આવી ગયો, બરાબર. તો આપણે ટૂંકમાં સમજીએ કે આ માર્કર છે, બરાબર. માર્કર એકલી છે, માર્કર અત્યારે એકલી છે, એની પાસે આ માર્કર છે અને આ ઓક્સિજન છે. માર્કર સાથે ઓક્સિજન જોડાયો તો માર્કરનું ઓક્સિડેશન થયું, બરાબર. માર્કરમાંથી ઢક્કન છૂટું પડ્યું એટલે ઢક્કન એટલે કે ઓક્સિજન, તો તેનું રિડક્શન થયું, બરાબર. તો અહીંયા દેખો, ZnO, Zn સાથે ઓક્સિજન જોડાયેલો હતો, અહીંયા Zn એકલો પડી ગયો બિચારો, એટલે રિડક્શન કોનું થયું? તો ઝિંકનું, બરાબર. રિડક્શન કોનું થયું? તો Zn નું, બરાબર. ઝિંકનું રિડક્શન થયું. કઈ ધાતુનું રિડક્શન થયું? હવે તમને ક્વેશ્ચન એવો પૂછે કે ખાલી જગ્યાનું ઓક્સિડેશન થાય છે, ઓક્સિડેશન એટલે કોની પાસે ઓક્સિડેશન આવ્યું, બરાબર. ઓક્સિજન કોની પાસે આવ્યું? તો તમને ખબર છે કાર્બન સાથે, એટલે કોનું ઓક્સિડેશન થશે? કાર્બન. એ વખતે પ્રશ્ન પૂછશે ત્યારે. ચાલો આગળ, વનસ્પતિ તેલમાંથી, આ પણ આપણા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે, સદીઓ સે પૂછા જાતા હે ક્વેશ્ચન. વનસ્પતિ તેલમાંથી ઘી બનાવવા માટે, ડાલડા ઘી લગ્નમાં બહુ વપરાતું પહેલાં, ઔષધિ તેલ ચાલુ થઈ ગયું, બરાબર. વનસ્પતિ તેલમાંથી ઘી બનાવવા માટે ખાલી જગ્યા ઉદ્દીપકનો ઉપયોગ થાય છે. Option A nickel, option B calcium અને ઓપ્શન સી કાર્બન.
જો કેલ્શિયમ તો આવે જ નહીં, કાર્બન પણ નહીં આવે, બરાબર. કાર્બન એટલે કોલસા ભાઈ, તો કોલસા ભાઈ કંઈ ઉપયોગમાં થતા નહીં, એ તો બગડી જાય, બ્લેક બ્લેક થઈ જાય. કેલ્શિયમનો પણ ઉપયોગ કરવામાં આવે નહીં. તો ગઈ ધાતુ કઈ? નિકલ, બરાબર. આ નિકલ એ એવી ધાતુઓ છે કે જે રિડક્શનમાં નિકલ છે, પ્લેટિનમ છે, પેલેડિયમ છે, જે રિડક્શનમાં વધારે વપરાય, બરાબર. તો વનસ્પતિ તેલમાંથી જે ઘી બને ને એ રિડક્શન, અંદર હાઇડ્રોજન ઉમેરાય એવી પ્રક્રિયાઓ છે. એટલા માટે અહીંયા નિકલ જવાબ આપણો આવશે એનઆઈ, નિકલ, બરાબર. આગળ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે આપણા માટે. બટાકાની ચિપ્સ એટલે કાતરીના પેકિંગમાં ઓક્સિડેશન થતું અટકાવવા માટે, એટલે કે અંદર જે વેફર હોય ખાવાની એ બગડે ના એના માટે એ જે પ્લાસ્ટિકની જે બેગ છે એમાં કયો નિષ્ક્રિય વાયુ વપરાય છે? કયો નિષ્ક્રિય વાયુ, બરાબર. નિષ્ક્રિય એટલે કે એ બટાકા જોડે પ્રક્રિયા ના કરે એવો, ઓક્સિજન હોય તો પ્રક્રિયા કરે. તો આપણને ખબર છે ઓક્સિજન નહીં આવે, કારણ કે એ હોય તો બહુ વધારે બગડશે. હાઇડ્રોજન એ નહીં આવે, ક્લોરીન એ નહીં આવે, આપણો જવાબ આવશે ડી, નાઇટ્રોજન. કયો જવાબ આવશે? નાઇટ્રોજન. ચાલો આગળ, નીચે આપેલું એક સમીકરણ છે, એમાંથી જે સાચું બનતો વિકલ્પ કરવાનો, અહીંયા જે ખોટા છે એ આપણે લખવાનું છે, બરાબર. આપણે ચોપડીનું જે બેઠું સમીકરણ અહીંયા આપેલું છે, 6CO2 plus 12H2O chlorophyll સૂર્યપ્રકાશની હાજરી, it give us ખાલી જગ્યા 6O2 6H2O, બરાબર. તો આપણને ખબર છે કે ગ્લુકોઝ આવે ખાલી ગ્લુકોઝ આપણને ખબર છે. આ ઇથેનોલ છે, ઇથેનોલ આવે નહીં, બરાબર. દારૂ નહીં બનતો, પહેલાં ગ્લુકોઝ બને, ગ્લુકોઝમાંથી આપણે દારૂ બનાવી શકીએ, ડાયરેક્ટ ડાયરેક્ટ દારૂ બનવાનો નથી. આ દારૂ છે, બરાબર. C6H12O6 આપણે ભણેલા જ છીએ, આ ગ્લુકોઝ. તો અહીંયા લખી દેવાનું C6H.